ગેડિયા ગેંગનો વધુ એક કુખ્યાત આરોપી લખતર પોલીસના હાથે ઝડપાયો. લખતર પોલીસને આપેલી માહિતીના આધારે આરોપી લીલાપુર ગોબર તલાવડીથી ગેડિયા ગામ તરફ નાસ્તો લઈને જઈ રહ્યો હતો. લખતર પોલીસના કબજામાં આવ્યા બાદ એક મહિનાની તપાસ દરમિયાન જીરાની ચોરી કરતી ગેડિયા ગેંગનો આરોપી ઝડપાયો હતો. ગેડિયા ગેંગનો આરોપી વસીમ ખાન બિસ્મિલ્લા મલેક ચોરીના ગુનામાં 11 મહિનાથી ફરાર હતો. લખતર પોલીસ સ્ટેશનમાં ગુના નંબર 15/5/2023 લીલપુર ગોબર તલાવડી નજીકથી આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. ચોરીનો આરોપી ગુજસીતોક પણ મોટો થયો અને જેલની સજા ભોગવ્યા બાદ જેલમાંથી મુક્ત થયો. ગુજરતોકમાં ચોરી જેવા અનેક ગુના નોંધાયેલા છે. પાટડી તાલુકાની ગેડિયા ગેંગના આરોપીઓ છેલ્લા 11 માસથી સતત ચોરીના ગુનામાં ઝડપાઈ ગયા હતા. જેમાં આજે લખતરના લીલપુર ગામે ગેડિયા ગેંગના આરોપી વસીમ ખાન બિસ્મિલ્લા ખાન જત મલેક, ઉંમર 36 વર્ષ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. તાલુકો ગોપર તળાવ પાસે હોવાનો આક્ષેપ કરાયો હતો. રેહ લખતર પોલીસને બાતમી મળતા લખતર પીએસઆઈ એન લેફ્ટ હેન્ડ કોન્સ્ટેબલના માર્ગદર્શન હેઠળ એચ.જે. નંગા, કોન્સ્ટેબલ ગોપાલભાઈએ તપાસ હાથ ધરી હતી. જે તપાસ દરમિયાન આરોપીએ 15/5/2023ના રોજ લખતર ખાતે ચોરીની ફરિયાદ નોંધાવી હતી. પોલીસ સ્ટેશન છેલ્લા 11 મહિનાથી નાસ્તો કરવા માટે નાસ્તો ફરતો આરોપી તપાસ દરમિયાન લીલપુર ગોબર કરવા તળાવ પાસે ઝડપાયો હતો.